માતાજી દરેકને. આજરોજ મોટા ભાઈ એવા અમારા વિક્રમભાઈ ઠાકોરે જોરદાર આવું સરસ મજાનું કલાકારનું સંમેલન આયોજન કર્યું છે, તો તમામ પધારેલા મહેમાનોનું, મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, ચાહક મિત્રો, તમામનું અહીંયાથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વધારે કંઈ નથી બોલવું, પણ બધા વિચારતા હશે કે તેજલબેને ઇન્સ્ટાગ્રામમાં કંઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાવી નથી, પણ કેમ નથી મૂક્યું? કારણ દુઃખ પહેલાં મને લાગ્યું, બધાના ફોટા આયા, જોયા, દુઃખ લાગ્યું, ઘણું દુઃખ લાગ્યું. એટલા માટે અત્યારે મને રોવાનું આવે છે, કારણ કે મારો સમાજ એક નથી એટલા માટે. અને એક બીજો એક મુદ્દો, કારણ કે આજે આખો સમાજ ભેગો થયો છે એટલા માટે મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને, શું કે ખબર છે? ઠાકોરની. ઠાકોરની એટલે શું? શું છીએ આપણે? આપણે શું છીએ? સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય, સારી રીતે જીવવા માંગતા હોય, તો આપણે શું છીએ? હે? એટલા માટે ભાઈએ જે મુદ્દો ઉઠાયો, મને ઘણું દુઃખ લાગ્યું હતું, પણ હું કશું બોલી ના શકી. સમાજ શેખાવતભાઈએ જોરદાર વાત કરી, દરબાર, રાજપૂત, ઠાકોર, આ બધું બંધ કરો, એક થાવ. તમે એક થશો ને તો મુખ્યમંત્રી આપણો બેઠો હશે ત્યાં. હા. અને ઠાકોરોમાં જે પ્રોગ્રામો કરીએ છીએ ને, કલાકારોની ગાડીઓના હપ્તા, ફોર્ચ્યુનરના હપ્તા બધા અમારા ઠાકોરો ભરે છે, ખબર છે? હા, એમને એમ ગાડીઓ નહીં ફરતી ફોર્ચ્યુનર. એટલે અને બીજા ભાઈએ કીધું કે બોલિવૂડમાં જો સલમાન ખાન, શાહરૂખ ખાન, આમિર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની, તો આપણા વિધાનસભામાં આપણા બેઠા છે નેતાઓ, એ કેમ નથી લેતા? એમને પણ લેવું જોઈએ ને, એમને પણ નોંધ લેવી જોઈએ. હે, લિસ્ટ બનાવવા બેઠા હોય તો કેમ ગાંધીનગરમાં રહે છે ભાઈ ને, ગાંધીનગરમાં જ રહે છે ને, તો પછી એ લોકોને પણ નોંધ લેવી જોઈએ. કારણ કે એમનો સિતારો 2005-6માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છીએ. એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મેં ગાયા છે. જો અમે તો અમારું કંઈ નહીં, પણ આ જે ઉગતા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ. અમે નથી કહેતા કે અમે, ભાઈ એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો.